મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે નોમ ને ગુરુવાર, આજ મહાનંદા નવમી છે. જેને કાલ આઠમનો ઉપવાસ કર્યો હોય કે એકટાણું કર્યું હોય એ આજે છોડી નાખશો. વ્રતની પૂર્ણાહુતિ કરજો. બ્રાહ્મણને સીધો આપી પછી વ્રત છોડવું, અથવા તો સીધો કાઢી રાખી અને પછી કાંઈ પણ અનાજ ખાઈ લેવું, પછી સીધો આપી આવો. આજથી નવરાત્રિ સમાપ્ત થાય છે. દસ વાગ્યા પહેલાં એકટાણું છોડી લેવું. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુત સ્તુવ્યંતિ દિવ્યૈસ્તવૈ વૈદેશ આંગપદક્રમો ઉપનિષદે ગાયંતિ યમ સામગા ધ્યાનાવસ્થિ તદ્ગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યસ્યાસ્તમ ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. બ્રહ્મા મુરારી ત્રિપુરાંધકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુ ચ શુક્ર શનિ રાહુ કેતવ કુર્વંતુ સર્વે મમ મંગલાય. આ શ્લોક બોલી વ્રતની પૂર્ણાહુતિ કરવી. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરશો, પણ વારંવાર કોલ નહીં કરતા. ઓમ જયનાથ, જય ગુરુદેવ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સર્ચ કરજો. આજનો દિવસ બહુ સારો છે, શુભ છે. દરેક માંગલિક કાર્ય થાય. હવે નોરતા પૂરા થઈ ગયા એટલે માતાજી પણ તેડી શકાય, કથા થઈ શકે, તેમાં સર્વ મંગલ કાર્ય થાય. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.